થરા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં વિકાસ વર્તુળ ટ્રસ્ટ ભાવનગર દ્વારા જી.કે.આઈ.ક્યૂની પરીક્ષા યોજાઈ. કાંકરેજ તાલુકા કેળવણી મંડળ સંચાલિત શ્રી સેવંતીલાલ અમૃતલાલ સુરાણી વિદ્યા સંકુલ અંતર્ગત શ્રીમતી કાંતાબેન કીર્તિલાલ શાહ આર્ટ્સ અને શ્રીમતી લીલાવતીબેન બાપુલાલ ગુંજારિયા કોમર્સ કોલેજ થરા અને વિકાસ વર્તુળ ટ્રસ્ટ ભાવનગરના સંયુક્ત ઉપક્રમે આજરોજ તારીખ અઠ્યાવીસ નવ બે હજાર પચીસ રવિવારે જીકે આઈક્યુની પરીક્ષા કોલેજમાં લેવામાં આવી, જેમાં એકસો પંદર વિદ્યાર્થી ભાઈ બહેનોએ પરીક્ષા આપી. આ પરીક્ષા ખાસ કરી કોલેજ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓમાં સ્પર્ધાત્મક પરીક્ષાઓનું જ્ઞાન અને માર્ગદર્શન મળે તે હેતુથી કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર દિનેશ કુમાર એસ ચારણે પરીક્ષા પૂર્વે પ્રેરણા આપી. આજના સ્પર્ધાત્મક પરીક્ષાઓના યુગમાં આ પ્રકારની પરીક્ષાઓ ખૂબ જ ઉપયોગી થાય અને વિદ્યાર્થીઓના જ્ઞાનમાં વધારો થાય તેવા ઉમદા હેતુથી સામાન્ય જ્ઞાન આધારિત પ્રશ્ન જેમ કે ઇતિહાસ, ભૂગોળ, વિજ્ઞાન, વર્તમાન ઘટનાઓ, ભારતીય બંધારણ અને તર્ક શક્તિ સંબંધિત પ્રશ્ન તથા આકાર પેટર્નની ઓળખ, શ્રેણીપૂર્ણ પ્રશ્ન, માનસિક ક્ષમતાના પ્રશ્નથી વિદ્યાર્થીઓ પરિચિત થાય અને જાહેર પરીક્ષા જેવી કે તલાટી, ક્લાર્ક, જીપીએસસી, પોલીસની પરીક્ષાની પૂર્વ તૈયારી રૂપે આ પ્રકારની પરીક્ષા આપવી તે ખૂબ જ જરૂરી છે. આ પરીક્ષામાં ગુજરાતી વિભાગના ડોક્ટર નરેશભાઈ બી ભુરિયા, મનોવિજ્ઞાન વિભાગના ડોક્ટર નીતેશભાઈ પટેલ, સંસ્કૃત વિભાગના ડોક્ટર રામબી સોલંકી તથા શ્રી મહેશભાઈ પરમારે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા. આ સમગ્ર પરીક્ષાનું સંચાલન જીકે આઈક્યુના કોઓર્ડિનેટર ડોક્ટર નરેશભાઈ ભુરિયાએ કર્યું. વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક પરીક્ષા આપી અને તેમની પ્રતિભાનું ઉત્તમ પ્રદર્શન કર્યું અને આ કાર્યક્રમ સફળ રહ્યો. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ.